નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. Navsari જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા અંચેલી ગામની અંદર ગેસ લાઇન હોવા છતાં પણ છેલ્લા 10 દિવસથી 100થી વધુ ઘરના બહેનો જે ખરા એ ચૂલા ઉપર રસોઈ બનાવવા માટે મજબૂર બન્યા છે, કારણ કે અંચેલી ગામના પૂર્વમાં ગેસ લાઇનમાં લીકેજ આવવાથી 100થી વધુ ઘરોમાં છેલ્લા 10થી 12 દિવસથી ચૂલા સળગતા નથી. અંચેલી મોહનપુરમાં જે વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ વીજ લાઇન નાખવામાં આવી તે દરમિયાન આ ગેસ લાઇનને ક્ષતિ પહોંચી હોય એવું લાગી રહ્યું છે કે ખોદવામાં આવેલા ખાડાની અંદર પાણી ભરાઈ જવા પામ્યા છે, જેના કારણે લઈ અને ગેસ ચાલુ કરો તો માત્ર 1 કે 2 મિનિટ સુધી ગેસ ચાલે અને ત્યારબાદ ગેસ બંધ થઈ જાય છે. અને આ ફોલ્ટ શોધવા માટે ગુજરાત ગેસના જે મેન્ટેનન્સ વાન છે એ રોજ ગામમાં પહોંચે છે અને છતાં પણ એ આજ સુધી ફોલ્ટ શોધી શકી નથી અને જેના કારણે લઈ અને મહિલાઓ મજબૂર બન્યા છે, કારણ કે સવારથી લઈ અને રાત સુધી ગેસની સતત જરૂર પડે છે. ચા નાસ્તો હોય, બાળકોના ટિફિન હોય, પતિઓના ટિફિન હોય કે પોતાના ઘરની બપોરની કે સાંજની રસોઈ હોય, આ તમામની અંદર તકલીફ પડે છે. ગેસ લાઇન હોવા છતાં પણ વળી પાછા પૌરાણિક જમાનામાં જઈ અને ચૂલા પર રસોઈ કરતા હતા એ જ પ્રમાણે રસોઈ કરવાની નોબત આવી છે. એક બાજુ ધુમાડા મુક્ત, પ્રદૂષણ મુક્ત ગામની વાતો કરવામાં આવે છે, ગેસ આપવામાં આવ્યા હતા અને એની સામે ગેસના બોલાવા આપવામાં આવ્યા હતા અને હવે વળી પાછા ચૂલામાં રસોઈ કરવા માટે મજબૂર બનેલા ગામજનો શું જણાવી રહ્યા છે, ખાસ કરીને અંચેલી ગામના સરપંચે શું કહ્યું, ચાલો આપણે સાંભળીએ.
પ્રતીક્ષાબેન, અંચેલી ગામના સરપંચ. અમારે ત્યાં 12થી 15 દિવસથી ગેસની તકલીફ છે. સવારે ચા નાસ્તો, બાળકોના ટિફિનથી માંડીને કંઈ જ રસોઈ બનતી નથી. ગેસ ચાલુ કરે, 2-1 મિનિટ ચાલે ને પછી ગેસ જતો રહે.
હમ.
એવું આખો દિવસ અમે ફોન કરીએ તો અમે આવેલા જ છે, અમારી ટીમ અહીંયા અંચેલીમાં છે જ, પણ કંઈ ચાલુ થતી નથી એમ.
તો રસોઈ કેવી રીતે બનાવો છો?
રસોઈ તો બનતી જ નથી. ગેસ પર મૂકેલું હોય તો રસોઈ કાચી જ રહી, તરત જ જતી રહી ગેસ પાછો.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
12થી 15 દિવસ.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે છેલ્લા 10થી 12 દિવસથી 100થી વધુ ઘરોની અંદર આ જ હાલત છે. જીબી દ્વારા જે અંડરગ્રાઉન્ડ વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી હતી એમાં ગેસ લાઇન જે ખરી એ ખોરંભે ચડી છે. વારંવાર મહેનત કરવા છતાં પણ ગુજરાત ગેસના મેન્ટેનન્સ વાનને આ ફોલ્ટ મળતા નથી અને જેના કારણે લઈ ગ્રામજનો ત્રસ્ત બન્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.